અધ્યક્ષશ્રી, સદનમાં છેલ્લા કેટલાય દિવસથી ખાણ ખનીજ વિશે સાથી સભ્યો વિસ્તૃત ચર્ચા કરી છે, પરંતુ માન્ય અધ્યક્ષશ્રી, ચિંતા એ બાબતની છે કે આટલી ગંભીર ચર્ચાઓ સદનમાં થતી હોવા છતાં ખાણ ખનીજ વિભાગના જે અધિકારીઓ છે જે એમનું પેટનું પાણી હલતું નથી. માન્ય અધ્યક્ષશ્રી,
પેટનું પાણી હલતું નથી શબ્દો રેકર્ડ પરથી દૂર કરવામાં આવે છે.
માન્ય અધ્યક્ષશ્રી, એટલા માટે કહું છું કે બનાસ નદીની અંદર, સાંભળો ભાઈ, બનાસ નદીની અંદર માન્ય અધ્યક્ષશ્રી એટલા મોટા પાયે ખનીજ ચોરી થઈ રહી છે કે રાતના સમયે સંધ્યા ટાઈમ થાય, સવારે છ વાગે બારસો થી પંદરસો ડમ્ફરો રોયલ્ટી ભર્યા વગરના પસાર થાય છે. માન્ય અધ્યક્ષ, પાટણની અંદર દરેક ચાર રસ્તા પર સીસીટીવી કેમેરા લગાવેલા આવેલા છે, ક્યાંય તંત્ર ચેક કરતું નથી. માન્ય અધ્યક્ષ, આ તંત્રની કામગીરી તો જુઓ, હાથી જતો રહે પણ કીડીને પકડવી એમના માટે મહત્વની છે. માન્ય અધ્યક્ષ, હાથી જતો રહે પણ કીડી પકડવી એમના માટે મહત્વની છે. હજારો ડમ્ફરો માન્ય અધ્યક્ષ નીકળે છે, પણ ક્યાંક મારો જગતનો ત્યાગ, ક્યાંક મારો ખેડૂત એના ઘરે કોઈ શૌચાલય બનાવતો હોય, એના તબેલાનું કોઈ કામકાજ કરતો હોય અને ક્યાંક અડધું ટ્રેક્ટર રેતી ભરીને નીકળ્યો હોય માન્ય અધ્યક્ષ, તો પોલીસ વિભાગ દ્વારા એનું ટ્રેક્ટર જપ્ત કરવામાં આવે છે માન્ય અધ્યક્ષ, અને દંડાત્મક કાર્યવાહીની ધમકી આપવામાં આવે છે, બીજી માગણીઓ પણ કરવામાં આવે છે. માન્ય અધ્યક્ષ, આ કોઈએ કીધેલું નહીં, મારો જાત અનુભવ છે. માન્ય અધ્યક્ષ, આ નદીની અંદર જે બિનઅધિકૃત ખનન થાય છે માન્યથી, નદીની સુંદરતા રમણ ભમણ થઈ જાય, પર્યાવરણના કોઈ નિયમોને ગણે નહીં. માન્ય અધ્યક્ષ, આનાથી સૌથી મોટું જો નુકસાન થતું હોય તો નદી કાંઠે વસવાટ કરતા ગરીબ મધ્યમ વર્ગના ખેડૂતોને થઈ રહ્યું છે. માન્ય અધ્યક્ષ, જયારે ફેર આવે, પૂર આવે ત્યારે બિનઅધિકૃત કરેલા ખાડાઓની અંદરથી માન્ય વેણ બદલાય છે અને બદલાતા વેણની અંદર ખેડૂતોની અમૂલ્ય જમીન, ફળદ્રુપ જમીન નદીના વેણમાં માન્ય અધ્યક્ષ તણાઈ જાય છે. અને આજની તારીખમાં મારા મત વિસ્તારની અંદર બે હજાર સોળમાં જયારે ફેર આવ્યું હતું ત્યારે હજારો ખેડૂતોની જમીન માન્ય અધ્યક્ષ માન્ય સાત બારના ઉતારા પર છે, સ્પોટ ઉપર કઈ નથી. માન્ય અધ્યક્ષ, આવા લીઝ ધારકોને કોણ પ્રોત્સાહન આપી રહ્યું છે, કોણ આ ખાડા કામ કરી રહ્યું છે, એ પણ એક ચર્ચાનો વિષય છે. માન્ય અધ્યક્ષ, હું પોલીસ વિભાગમાં ફરિયાદ કરું, પોલીસ તંત્રમાં વાત કરું, મામલતદાર કક્ષાએ વાત કરું, પ્રાંત અધિકારી કક્ષાએ વાત કરું. માન્ય અધ્યક્ષ, એક મિનિટ, એક એક મિનિટ, એક એક મિનિટ, બહુ ખેડૂતો પ્રશ્ન છે માન્ય અધ્યક્ષ, એટલે ક્યાંય માન્ય અધ્યક્ષ કોઈ ગંભીરતા કોઈ લેવામાં આવતું નથી. માન્ય અધ્યક્ષ, આ તો મને એવું લાગી રહ્યું છે કે ખાન ખનીજ વિભાગનું જે તંત્ર છે, માન્યથી ગાંધીનગર સુધી મેં ટેલિફોનિક લાઈવ વિડીયો મોકલેલા છે. આજની તારીખે માન્ય અધ્યક્ષ, ગામની અંદર શનિ રવિની અંદર હજારો ટન ડમ્ફરો ભરાય છે, કોઈ રોકટોક કરતું નથી. માન્ય અધ્યક્ષ, કેવી આ તંત્રની કામગીરી છે કે વાળી રે વાળી બોલ તલા દલાતર વાળી, રીંગણા લવચાર બે ચાર કે બે ચાર તું લેના દસ બાર, આવી રીતે બિન અધિકૃત ડમ્ફરોમાં.
માન્ય હસમુખભાઈ પટેલ, સભ્ય શ્રી હસમુખભાઈ પટેલ, આપનું પ્રવચન પૂરું થાય છે.